સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ પાણીવાળા ગામથી આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ વિડીયા જોવે છે રેગ્યુલર, એ ભાઈ રાણાભાઈ ગોહિલ આવ્યા છે અને ભાઈ એમનો દીકરો છે જય, એટલે આવ્યા અને ભાઈ બેઠા અને આનંદ થયો અને ભાઈ ઠંડુ પીધું.
અને બેની આવ્યા છે, દક્ષાબેન મળવા આવ્યા છે આપણને, તો ખૂબ ખૂબ આનંદ થયો આપણને તે.
હવે ભાઈ રાણાભાઈ આવ્યા અને બેઠા, ઘણી વાતો કરી, આનંદ થયો. અને ભાઈ જે આયા આપણને મળવા આવે એટલે ભાઈ આપણે આનંદ જ કરવાનો હોય. અને બીજા નંબરમાં ભાઈ હવે રાણાભાઈ ઉનાળાની સિઝન હાલે છે એટલે ભાઈ પશુ પંખી અત્યારે માળા બાંધતા હોય, ઈંડા મૂકતા હોય, એટલે પાણીની સણની જરૂર પડે પંખીને. એટલે આપણે જે સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો અહીંયા મળવા આવે એને બે માળા ભેટમાં આપીએ છીએ. એટલે તમને ભાઈ માળા ભેટમાં આપવાના છે, એટલે ભાઈ ઘરે બાંધજો અને સકલી આંગણામાં આવશે, કિલોલ કરશે તો આનંદ થાય. આનાથી વધારે આનંદ એક કે છે નહીં ભાઈ.
લ્યો.
હાલો દાદા, તમે રજા લઈએ.
બસ આવજો સીતારામ, આનંદ થયો હો ભાઈ.
આવજો સીતારામ, આવજો માં.
અને હવે પાછા નીકળો એટલે આવજો, ખૂબ ખૂબ આનંદ થયો, મજા આવી.
ના ના ના, પાકું હો. હા, આવજો હો માં, આવજો દાદા.
હા ભલે આવજો.
આવજો.
હા, સીતારામ.
સીતારામ.
હા સીતારામ.
હવે આપણે સબસ્ક્રાઈબર આવ્યા હતા તો શરબત ને એવું પીધું, બેઠા અને ગયા પછી આપણે જો દવણું કર્યું, બાજરાનું દવણું કર્યું અને આમાં ઝારનું કર્યું. એકલી ઝારે આપણે દળાવી છે, તો બે દળણા કરી વાળ્યા. હવે મૂકવા જવાના છે, મૂક્યા હો તો બીજું શું.
હા એ હવે દળના ભાઈ હું ઘંટિયા મૂકી આવું અને આપણે હજી પછી તો આજ છે ને કાંઈક નાસ્તો બનાવવો એટલે કાંઈક છે શું પ્રોગ્રામ છે?
પ્રોગ્રામમાં તો રવો સણ્યા બનાવવા,
વાહ ભાઈ વાહ ભાઈ, રવો સણ્યા બોલો. અરે વાહ ભાઈ, આ નામ સાંભળ્યું તે આમ થોડુંક મજા આવશે હો.
ડુંગળી ટમેટું મરચાં નાખીને વઘાર બઘાર કરી.
હા વાહ ભાઈ વાહ, તો તો ભાઈ રવો સણ્યા એટલે છે ને કાંઈક નવીન આઈટમ બનાવવાના. હું
નવીન હો ભાઈ, જોતા રહેજો, મજા આવશે.
તો હું છે ને હવે દળણા મૂકી આવું અને પછી મારે ઝાડ થોડાક રિપેર કરવાના છે એ આવીને કરી નાખું અને તમે તમારો બનાવવાની તૈયારી કરો રવો સણ્યા, ઈ જ ને?
હા, રવો સણ્યા પણ આયા નહીં બને આજ હો.
હા
કેમ કે અહીંયા જો સણ્યા બાફા મૂક્યા ને તે પવન બહુ લાગ્યો એટલે અંદર ફેર્યું.
એમ એટલે ભાઈ હા ના ના એવું સમજી ગયો, હું સમજી ગયો કે ભાઈ આયા પવન બહુ આવે છે અત્યારે, પવન બહુ છે એટલે તાપ રહે એમ નથી, એટલે એક ચૂલો આપણે રૂમમાં લઈ લીધો છે એટલે ન્યા બનાવશું, કારણ કે આમાં તો શું છે કે પછી હા તો ક્યારે પવન ઉડે નક્કી નહીં, ત્યાં આજ પવન છે એટલે નહીં મેળ આવે, એ બરોબર છે.
એટલે આપણે અહીંયા જઈ ગયો પણ અહીં મેળ ન આવ્યો, એટલે આપણે જો સણ્યા ન્યા બાફા મૂકી દીધા છે અને ન્યા બનાવવાનું છે.
હા તો મસ્ત નાસ્તો બનાવો. અને ભાઈ અમે આ બધી તૈયારી કરીએ ત્યાં હવારે બોરડી ગામમાંથી જે દીકરીઓ ક્યારેક આંટો મારવા એની પાસે આવે, અમારે દિત્યાન સ્વામી હા પાસે રમવા આવે, તો એ દીકરીઓનો વિડીયો જોઈ લો, ત્યાં અમે બધું કમ્પ્લીટ કરી નાખ્યું ભાઈ.
સીતારામ બાબુદા. સીતારામ બાબુદા.
સીતારામ સીતારામ, આવો આવો. હા હું મોજમાં?
અરે હા.
અરે ભાઈ જો આ બોરડી ગામથી બાળકો સાસ લેવા આવ્યા છે. કેમ સાસ લેવા ને?
હા.
હા વાહ ભાઈ વાહ, સાસ આપે હો.
કાલે મારો રોમન ઘર ગયો હતો.
મામાના ઘરે?
હવે તો વેકેશન કા,
હા.
મામાના ઘરે તો બહુ ગમે ક્યાં? હે મામાના ઘરે તો બહુ ગમે.
વેકેશનમાં મામાના ઘરે જવાનું હોય કા?
હું પેલા મારા મામાના ઘરે જતો ને મોરલા જોવા જતો.
લાય બહાની લાય સાસન.
ગામમાં પાદરમાં મોરલા આવતા, તે દેરીએ બેહું અને
તાર મમ્મી શું કરે
ઈ દાડીએ ગયા.
મોરલા જોઉં.
હે?
હે તને મોરલાનો શોખ કે નહીં? મોર હે કાગડા? કાગડા અમારે તારાપુર છે ને ફાર્મ, ત્યાં હતા. હું અહીંયા આપણે કાગડા ઓછા દેખાય, ત્યાં તારાપુર બાજુ અમુક કાગડા હોય. અહીંયા સકલ્યું છે આપણે, કબૂતર છે, એ તને ખબર છે ને? જો ને તું.
હા.
હે પંખી કોને ગમે?
મને મને
એમ સારું લ્યો,
જો આ બાળકો સાસ લેવા આવ્યા છે ગામમાંથી. આપણે શું છે કે વધારે હોય એટલે આપી દઈએ, અમુક ઘરે મોકલાવીને અમુક આ રીતે લેવા આવે ને આપી દઈએ. લે થોડી કાળું નહીં દેજે હો.
ઈ રોજ આવી.
જવું નકર રોકાઈ જાવ ને, હું આડી કરીએ.
હા.
છે મારો નવો
ના ના,
હે
છે હું હાસો છે ખોટો?
ખોટો છે.
હે
હાલો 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 બાબુદા આવજો.
હા આવજો ભાઈ આવજો, આનંદ થયો હો. હા
દાદા દિત્યા અને સૌમ્યા મળવા આવ્યા.
એમ એ પણ આજે આવ્યા નથી કાંઈ? હા હજી આવ્યા નથી. આવો તે બેહો અહીંયા હો. જો ભાઈ આ દીકરીઓ છે ને સ્વામી અને દિત્યા આપણે અહીંયા આવે ને એટલે મળવા આવતું હોય, હંધા રમતા હોય હારે, એટલે આંટો મારવા આવ્યું છે. અને ભાઈ બે ભાઈઓ છે દીકરા, વે વે ભાઈ બંધ તડકો લાગે ને આ વે આપણે બેઠ. હું ચોકલેટ ખાવી ને?
હા.
એમ ઠેક. હું ભણવા જાવ બધાય?
હા.
એમ હમ હમ. તું કેટલામાં ભણ?
છઠ્ઠું.
એમ તું?
હું પાંચમું.
એમ સરસ લ્યો. ક્યાં આપણે ગામમાં બોરડી છે, નિશાળ છે ત્યાં?
હા.
સારું લ્યો.
અને નિશાળમાં તો શું હતું, રમત ગમત ને પછી ગીત ગવરાવે ને એવું બધું કરતા હશે ને?
હા.
એમ. કોને આવડે ગીત ગાતા? એમ આવડે? હા, ઠીક. તને એમ તે કયું આવડે ગાવતો?
મીઠી રસ છે.
એમ. હા, તે આવડે, જેને આવડે એ ગાવ.
રસ સે ભર્યો રી રાધા રાની લાગે, મહારાની લાગે, કે મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે, કે મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે. યમુના મૈયા કાળી કાળી, રાધા ગોરી ગોરી, વૃંદાવન में ધૂમ મચાવે બરસાનારી ચોરી, રાધા રામ રે સફળ જોધાની લાગે, રાજધાની લાગે, કે મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે. મીઠે રસ સે ભર્યો રી રાધા રાની લાગે, મહારાની લાગે, કે મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે.
આપણા બોર્ડ ગામમાં ભણવા જાય નાની દીકરીઓએ બહુ સરસ કૃષ્ણ ભગવાનનું ગાયું અને રાધાજીનું. એટલે ભાઈ આ જો નિશાળમાં આપણે બાળપણ આપણને યાદ આવી જાય કે ભાઈ આ જો બાળપણમાં આપણે ત્યાં ભાઈ ગીત ગાતા, ઢોલકી વગાડતા, જે આવે ને એમાં શનિવારે હનુમાન દાદાનું ગાવાનું હોય ને હોય, બધા વાર અલગ અલગ નક્કી કર્યા હોય અને અલગ અલગ વારે અલગ અલગ બધાના વારા હોય. હવે ભાઈ આ જો દીકરીઓ ને દીકરાને આવે એટલે આપણને ભાઈ આપણું નાના હતા ત્યારે ભણતર જાતા ને બધું ભણતર કરતા એ બધું સાંભળી જાય હું. એટલે આ દીકરીઓના આ હાથે આવે હવની હારે આપણે આનંદ કરીએ, મજા કરીએ અને હવ અને આ ભાઈ નાના બાળકો લાગણી અને પ્રેમ ભાળે ત્યાં આવે એટલે આપણે આવે એટલે જો એને પાણી પાણી પીવે, રમે, અહીંયા હાથે આંટો મારે, ડેજી જીમી પાસે રમે. અને ભાઈ આપણે કાંઈક પડ્યું હોય કે ભાઈ ચોકલેટ બોકલેટ હોય તો ચોકલેટ ખવડાવી અને આનંદ કરે. આપણે બીજું શું, અને દિત્યાન સ્વામી આવે તો એને હારે રમે, પણ દિત્યાન સ્વામી આજ છે નહીં, બરાબર? તો હવે પાછા છે ને અત્યારે હમણાં ચોકલેટ આપું અને પછી પાછા દિત્યાન સ્વામી હોય ત્યારે આવજો હો. હા, અને આ જો આપણા ભાઈ કેમેરામેન છે નહીં એટલે હું ઉતારું છું હો. એટલે આ હંધાઈનો વિડીયો ઉતારી લીધો. હવે લ્યો આ ચોકલેટ છે બધા, લ્યો એક ગળ્યું મોઢું કરો.
હાલે માં દીદી.
તે સારું, હવે રમો અને પછી નિશાળે જવાનું, ભણવામાં ધ્યાન આપવાનું હો.
હવે જો આપણે બધું તૈયાર કરીને બેસી ગયા છીએ, ટમેટા, લીલા મરચાં, ડુંગળી, બધા મસાલા જે નાખવા હોય અને શેણા બાફા મૂકી દીધા છે. પહેલાં તો આપણે જોઈ લઈએ બફાઈ ગયા છે કે નહીં. પવન તો જો અહીંયા એટલો લાગે છે, તો બહાર તો શું થાય. શેણા તો બફાઈ ગયા છે, આપણે કાઢી લઈએ આમાં. સોલે શેણા હો. અને આપણે હવે પહેલાં ડુંગળીને ટમેટાને એવું મોળી નાખી, પછી આપણે રવાને શેકવાનો છે. હવે જો આપણે ડુંગળી મોળી નાખી, ટમેટા મોળી નાખ્યા, મરચાં મોળી નાખ્યા છે, તો આપણે થોડુંક ડુંગળીમાં પાણી નાખી દઈએ. અને હવે આપણે આ તવી મૂકી દઈએ. આપણે તવી છે પિત્તળની અને અંદર કલી કરેલી છે અને આપણે બહાર ગારો લગાડ્યો છે. તો આપણે તવી મૂકી દઈએ અને આમાં આપણે તેલ નાખી દઈએ. આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આ રવો નાખી દઈએ. અને હવે આપણે આને શેકવાનો છે. આપણે કેમ શેરો બનાવી રવાનો એ રીતે. હવે આને જો આપણે લાલ ખૂબ થવા દેવાનો છે. હાવ તળાઈ જાય ને લાલ થઈ જાય પછી આપણે બધો મસાલો અંદર નાખવાનો છે. આ બધું મોળ્યું નહીં.
હવે જો આપણે એકદમ લાલ થઈ ગયો છે રવો, આપણે આ મીઠો લીમડો પહેલાં નાખી દઈએ અને હવે નાખી દઈએ આ લીલા મરચાં અને હવે નાખી દઈએ આપણે આ ડુંગળી મોળેલી. હવે આપણે થોડુંક મીઠું નાખી દઈએ એટલે ડુંગળી થોડીક સડી જાય. પછી આપણે ટમેટું ને એવું નાખીએ, બધો મસાલો આપણે થોડુંક નાખીએ પહેલાં, કેમ કે બાફામાં નાખેલું છે આપણે. હવે આપણે ટમેટું નાખી દઈએ આમાં અને હવે આપણે મસાલો નાખી દઈએ. આ ધાણા જીરું નાખી દઈએ થોડુંક અને થોડીક હળદર નાખી દઈએ અને થોડુંક લાલ મરચું નાખી દઈએ કોરું અને આ છે આપણે ગરમ મસાલો, એ થોડોક નાખી દઈએ, લવિંગ બાદિયા અને તીખા. હવે આને છે ને આપણે ધીમા તાપે ઘડીક સડવા દઈએ, પછી આપણે ચણા નાખીએ અંદર. હવે જો આપણે રવો અને મસાલો મસ્ત બની ગયું છે. હવે આપણે આમાં છોલે ચણા નાખી દઈએ.
હવે આપણે આમાં કોથમરી નાખવાની છે એક, પણ આપણે અહીંયા સુલે ને સુલે રહેવા દઈએ ઘડીક અને કોથમરી લઈ આવીને મોળી નાખું.
હવે ભાઈ જો આ થળિયામાં આપણે ડાળિયું ઝાઝી હોય એટલે ઉપર વિકાસ થવા ન દે, અને આપણે એક ફરી ડાળિયું એની કાપી નાખી તો તોય પાછી ફૂટી છે. એટલે હવે ભાઈ ઉનાળો છે, પણ ઉનાળામાં ઝાડ વસ્તુ એવી છે કે ભાઈ ઉનાળો આવે અને ભાઈ પાણી હજે હુકાવા મળે ને દેખાવા મળે, પણ ઝાડ કોળવા મળે હો ભાઈ. આ કુદરતની મહેરબાની છે. લીમડાની ભાઈ ટહરું ફૂટે અને ગુલમોહર ભાઈ લાલ છોડ થઈ જાય હો, અને ગરમાળા પીળા રેડ. આવા ભાઈ આ કુદરતનો પ્રતાપ કે ભાઈ આ તમે ખરા ઉનાળે ઝાડવા ખીલે હો વગર પાણીએ. આ ભાઈ કુદરતથી થાય, આપણું કામ નથી. પણ હવે જો આ ઝાડને આ આપણે રવા દઈએ તો આ ઉપર વિકાસ ન થાય, એટલે આ જો બધા કાપી નાખવાના છે. હા, અને ભાઈ આ કાપીને ડાળીનું હરખી કોળી કરવાની અને પછી એની જગ્યાએ નાખી દેવાની, આડે ધડ નાખી ન દેવાય. કામ કરવું તો વ્યવસ્થિત અને ચોક્કસ કામ કરવાનું, બાકી આડે ધડ કામ કરવામાં મજા આવે નહીં. જુઓ ભાઈ થઈ ગયું ને ઝાડ વ્યવસ્થિત. હવે આ ઉપર એનો વિકાસ સારો થાય. હું પછી આ એ જ રીતે આ હરગવામાં છે, એટલે હરગવામાં જો આપણે આ સાફ જરાક એટલી ડાળીયું લઈ લઈએ. હું જો ભાઈ ઉપર હરગવાની શીંગું કેવી હાઈ ક્લાસ છે અને બધા એમાં ફાલ આવી ગયેલો છે અને હરગવો થાય ઘણો, એટલે આપણે ઘરે ખાવામાં જમાવટ થાય ભાઈ. જો આ કણજ છે ભાઈ, કણજના દાંતણ હોત્યા થાય અને બહુ. હવે આને છે ને આમ એક કંઈક બાંધી દેવું તારે આ સીધું રહે. બાકી આ અત્યારે જો અહીંયા નીચે આ ફૂટી જાય તો આ છે ને ઉપર ઝાડને વિકાસ ન થવા દે, આ રીતનું કરવું પડે. આ હરખવા ભાઈ જો ભાઈ ઘણી શીંગું આવી છે. જો ભાઈ કટિંગ કરીને ઝાડ બધી લાઈન ક્લિયર થઈ ગઈ ને, પણ હવે નાસ્તો બની ગયો છે એટલે જઈએ ઘર કોઈને ઘડીક પોરો ખાઈ લઈએ.
હવે જો આપણે રવો ચણા મસ્ત બની ગયા છે, હવે ઉતારી લઈએ આપણે અને નાસ્તો કરી લઈએ ગરમ ગરમ.
હવે ભાઈ રવો છે ને હાઈ ક્લાસ બની ગયા છે અને હુખડી છે. પણ હવે આપણને જે રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે નામ છે હિંમતસિંહ રાજકોટથી સીતારામભાઈ, અને ભાઈ બીજું નામ છે લખમણભાઈ આહિર જુનાગઢથી સીતારામભાઈ, મજામાં?
તો બહેનોના નામ છે મીનાક્ષીબેન સુરેલિયા ઇંગ્લેન્ડથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે હર્ષાબેન પટેલ યુએસએથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો.
હવે ભાઈ આપણે 2-5 દીથા સમાચાર જોઈએ છીએ કે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં ઘણા ભાઈઓ બહેનો મૃત્યુ પામ્યા, તો આ બહુ દુઃખદ ઘટના કહેવાય. અને ભાઈ મરનારના આત્માને ભગવાન શાંતિ આપે, આપણે એની પાછળ પ્રાર્થના કરીએ કે ભાઈ બીજું શું થવાનું, અને એના કુટુંબીજનોને આ ઘટના સહન કરવાની હિંમત આપે એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. ઓમ શાંતિ શાંતિ.
તો આપણે હવે જો રવો ચણા બની ગયા છે મસ્ત, અને સુખડી બનાવી છે આપણે, કાજુ બદામ દળીને નાખ્યું છે. અને અમારે સોમિયાબેનને છે ને કાજુના કટકા આવે તો નથી ભાવતી, એટલે મેં દળીને અને ઘી તો આપણે ઘરનું જ છે ગા માતાનું, એટલે સુખડી બનાવી છે. તો એ નાસ્તામાં હારવાર લીધી છે. અને હવે આપણે નાસ્તો કરી લઈએ.
ચણાની ભાઈ સુગંધ આવે જોરદાર હો, આમ આમ એમ લાગે કે ભાઈ આ હવે તમને ટેસ્ટ કરીને આઈટમ બતાવવું કેવી છે હું. અને ભાઈ મીઠા લીમડાનો નાન વઘાર હોય એટલે આમ જો સુગંધ જ એવી છે હું. અને ભાઈ રવો ને આ જો મસાલો ને બધું એવી જમાવટ છે ને, વાહ ભાઈ વાહ, સહેજ સહેજ ગરમ હો. વાહ ભાઈ વાહ, હું બહુ મસ્ત
મસ્ત બન્યા.
અરે વાહ. હા. હવે ભાઈ સરસ છે નાસ્તામાં જમાવટ, એટલે અમે કરી લઈ નાસ્તો. મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ.
આવજો સીતારામ.